નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એપ્રિલ મહિનાની પાંચ સરકારી ભરતીની માહિતી વિશે. મિત્રો, આ ભરતી છે, ટોટલ પાંચ ભરતીઓ છે, તેમાં કુલ મળીને સાઠ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. તેમજ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ તેમજ ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. સેલરીની વાત કરીએ તો એવરેજ તમને પંચોતેર હજારની આસપાસ સુધી તમને સેલરી મળે એવી જોબ પણ આ જે પાંચ ભરતીઓ છે તેમાં અવેલેબલ છે. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, જે આ એપ્રિલ મહિનાની જે પાંચ સરકારી ભરતીઓ છે તેમાં એપ્લાય જરૂર કરી દેજો, ફોર્મ જરૂર ભરી દેજો, નહીં તો તમારે પછતાવાનો વારો આવશે અને આ જે મોટી ભરતીઓ છે તેવી પાછી ભરતી આવતા પણ ઘણો સમય લાગતો હોય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એપ્રિલ મહિનાની પાંચ મોટી સરકારી ભરતીઓ વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એપ્રિલ મહિનાની પાંચ ભરતીઓની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, એપ્રિલ મહિનાની પહેલી ભરતીની વાત કરીએ તો આ ભરતી છે તે રેલવે દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે રેલવે ટીચરની વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે રેલવે. પોસ્ટ નેમની વાત કરીએ તો અહીં બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે પીજીટી અને ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે ટીજીટી, આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ટોટલ સાડત્રીસ જગ્યા ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો વોક ઇન છે, એટલે કે તમે જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ દેવા જશો ત્યારે તમારે તેમાં એપ્લિકેશન કરવાનું રહેશે અને ફોર્મ તમારે સબમિટ કરવાનું રહેશે. વોક ઇન એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પચીસ હજારથી લઈને સત્યાવીસ હજાર સુધીની આસપાસ સુધી. વાત કરીએ એજ લિમિટની તો અહીં અઢાર વર્ષથી લઈને પાંસઠ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈપણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ તમારે કોઈપણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારે ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે, કોઈપણ જાતની એક્ઝામ આપવાની નહીં રહે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે ગ્રેજ્યુએટ હોય અથવા તો બી એડ અથવા તો પીજી ડિગ્રી તમારી પાસે હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા. હવે વાત કરીએ તમે આ ભરતી માટે એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમને જે આ એપ્લાય કરવા માટેનું ફોર્મ છે તે મળી જશે. તે ફોર્મમાં તમારી બધી ડિટેલ ભરીને સાથે સાથે જે પણ તમારા ડોક્યુમેન્ટ હોય તે બધા એટેચ કરી દેવાના રહેશે અને જ્યારે પણ ઓકે ઇન્ટરવ્યૂની તારીખ હોય ત્યારે તમારે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો પાંચ એપ્રિલથી લઈને બાર એપ્રિલ સુધી તમે આ ભરતી માટેનું જે ઇન્ટરવ્યૂ છે તેમાં જઈ શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે તે ડાઉનલોડ કરી શકો છો. વાત કરીએ એપ્રિલ મહિનાની બીજી ભરતીની તો આ ભરતી છે તે એસબીઆઈ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એસબીઆઈ. પોસ્ટ નેમની વાત કરીએ તો એડવાઇઝરની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો અહીં પંદર હજાર કરતાં પણ વધારે જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો આ ભરતી માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ત્રીસ હજારની આસપાસ સુધી. તો એપ્લાય જરૂર કરી દેજો. અહીં એજ લિમિટ છે તે તમારા મિનિમમ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસમાં નો એક્ઝામ, તમારે કોઈ પણ જાતની એક્ઝામ આપવાની નહીં રહે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની જે રીત છે બધી સેમ છે, આપણે અગાઉની જે વેકેન્સી છે તેમાં જોઈ ગયા છીએ. ત્યારબાદ વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્રિલ મહિનાની ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તે રેલવે દ્વારા જ બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે આરઆરબી એપીએલ ન્યૂ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, એટલે કે આરઆરબી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો આસિસ્ટન્ટ લોકો પાયલટ એલપી માટેની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો નવ હજાર નવસો ને સિત્તેર જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ઓગણીસ હજાર નવસો, એટલે કે આ લેવલ ટુનો પગાર તમને મળવાપાત્ર રહેશે. સ્ટાર્ટિંગ પગાર તમારો ઓગણીસ હજાર નવસો રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીના હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, અહીં તમને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે બસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડની વાત કરીએ તો જે પેમેન્ટ છે તે તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે તે ફોર્મ છે, એપ્લિકેશન ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને સિલેક્શન આપવાનું આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ અથવા તો આઈટીઆઈ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. એપ્લાય કઈ રીતે કરી શકો છો તેની ડિટેલ આપણે અગાઉ જોઈ ગયા છીએ. વાત કરીએ અગત્યની તારીખોની, તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટની વાત કરીએ તો અપડેટ સૂન, જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તમને નોટિફિકેશન દ્વારા જાણ કરવામાં આવશે અથવા તો વીડિયો દ્વારા તમને તમને જાણ કરી દેવામાં આવશે. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે પણ તમને આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને તેની જે માહિતી છે તેને આપી દેવાની રહેશે, ક્યારે તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્રિલ મહિનાની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે બહાર પાડવામાં આવી છે.
વાત કરીએ પોસ્ટ નેમની તો અહીં ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં Local Division Clerk, Assistant Commissioner, Administrative Officer, Librarian Assistant, Steno, Post Graduate Teacher, Trained Graduate Teacher, Primary Teacher, Nurse, Active Teacher Coach, Special Educator અને પિયોન, એમ કુલ મળીને છપ્પન હજાર સાતસો જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પાસઠ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક્ઝામ તમારી લેવામાં આવશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ આવશે. આ બંને પ્રોસેસ થશે એટલે ત્યારબાદ તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમને તમારી પાસે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, બીએડ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આગળ આપણે વિડીયોમાં જોઈ ગયા છે કે કયા ડોક્યુમેન્ટ તમારા રિક્વાયર્ડ હશે અને એપ્લિકેશનની રીત પણ આપણે અગાઉના જે વેકેન્સી છે તેમાં આપણે જોઈ ગયા છે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online April બે હજાર પચીસ, એટલે કે આ જ મહિનામાં આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન તમને મળી જશે અને લાસ્ટ ડેટ પણ તમને આ જ મહિનામાં જોવા મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે, જાહેરાત થઈ જશે, ત્યારે તમને નોટિફિકેશન અથવા તો વિડીયો દ્વારા જાણ કરી દેવામાં આવશે અને ત્યારે તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. વાત કરીએ એપ્રિલ મહિનાની પાંચમી ભરતીની તો આ ભરતી છે તે આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે આઈસીઆઈસીઆઈ બેંક. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં Assistant Officer, H R Manager, Branch Sales Manager, Accountant Manager, Relationship Manager, Branch Credit Manager, Senior Officer, Sales and Relationship, Probationary Officer, Engineer, Helper and other. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે. એમ કુલ મળીને દસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતીમાં એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ત્રેવીસ હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાં તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, તમારી કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમને સિલેક્શન મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની જે રીત છે તે સેમ છે, અગાઉ આપણે વેકેન્સીમાં જોઈ ગયા છે.
અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી એપ્રિલ મહિનાની પાંચ સરકારી ભરતીઓની જાહેરાત નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.